જય ગુરુદેવ. ફરીથી એકવાર યોગ મહોત્સવ ડીસા શહેરની અંદર બે વાર બહુ જ મોટા મોટા યોગ મહોત્સવનો અનુભવ આપણે બધાએ કર્યો. ત્રીજી વાર તારીખ 6 જાન્યુઆરીથી લઈને 9 જાન્યુઆરી, 4 દિવસ સવારના 2 કલાક બધા ભેગા થઈશું, આનંદ કરીશું અને આનંદ કરતાં કરતાં યોગના માધ્યમથી જીવનને સ્વસ્થ બનાવીએ, શાંત બનાવીએ, શક્તિશાળી બનાવીએ. હું આમંત્રણ આપવા આવ્યો છું યોગ મહોત્સવનું. હા, જ્યાં હજારો લોકો ભેગા થશે અને ભેગા થઈને શક્તિ, શાંતિ અને સુદૃઢતાનો અનુભવ કરશે. તમે પણ આવો, તમે પણ જોડાઓ અને તમારા પરિવાર માટે કંઈક નવું શીખો, એનું જ આમંત્રણ છે. મળીએ છીએ આપણે બધા સવારે 6 વાગે, તારીખ 6 જાન્યુઆરી, શુભમ પાર્ટી પ્લોટ, ડીસા ખાતે. જય ગુરુદેવ.